સિંગવડ તાલુકાના જે તોરણી ગામે જે 6 વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે ગુનેગાર છે, ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ. ને સરકારશ્રીને Dahod જિલ્લાના પોલીસ તંત્રને અમારી વિનંતી છે ને પોલીસ તંત્રને એટલી અમે સહારે એમને જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે, એના માટે અમે પોલીસ તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે Dahod જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે, એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
દીકરીને ન્યાય આપો, દીકરીને ન્યાય આપો, ફાંસી દો.